હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલમાં. તો આજે મારી મમ્મી તમને સાદી ખીચડી બનાવતા શીખવાડશે. આ વિડીયો જેને જે લોકોને ખીચડી બનાવતા નથી આવડતી તેમના માટે છે. તો ચાલો ખીચડી કેવી રીતે બનાવાય તે શીખીએ.
જાડા ચોખા લીધા છે, ખીચડિયા ચોખા લીધા છે દોઢ વાટકો, અને અડધો વાટકો ફાડાવાળી મગની દાળ લીધી છે. હવે કુકર લઈ લેવું, એમાં બધું મિક્સ કરી દેવું ચોખા અને દાળ. પછી આપણે એને પાણીથી ધોઈ લેવું, ચાર પાંચ પાણીથી. જો ધોવાઈ ગયા છે ચોખા, ગેસ ઉપર મૂકી દેવું. ત્રણ ગ્લાસ પાણી લઈ લીધું છે. અને પછી ગેસ ચાલુ કરી દીધો છે. ગેસ તમારે ફૂલ જ રાખવો. હવે એમાં બે ચમચી મીઠું ઉમેરી દેવું. મીઠું તમારે સ્વાદ પ્રમાણે, તમારા સ્વાદની પ્રમાણે લઈ લેવું. એક ચમચી હળદર લઈ લીધી છે, અડધી ચમચી હિંગ અને એક ચમચી તેલ લઈ લઉં. આમાં હિંગ અને તેલ નાખવાથી ખીચડીનો સ્વાદ બહુ જ સરસ આવે છે, એટલે એ તમે સ્કીપ નહીં કરતા, જરૂરથી નાખજો તમે. હવે કુકરના ઢાંકણમાં આ રીતના તેલ લગાવી લેવું, જેનાથી ઉભરાય નહીં, સીટી વાગે તો બહાર ખીચડી આવે નહીં. હવે એમાં બે સીટી કરી લેવી. ગેસ ફૂલ જ રાખવો, બે સીટી થાય ત્યાં સુધી ફૂલ રાખજો ગેસ. જો તો એનો કલર જોઈ લ્યો તમે.
થઈ ગઈ છે ખીચડી આપણી. જો એનો કલર કેવો મસ્ત મજાનો છે. હવે એમાં એક ચમચી ઘી નાખી દેવું. તો તૈયાર છે આપણી ખીચડી. ચાલો તો મિત્રો, આ મારી ખીચડી તૈયાર છે. કેવી લાગી તમે કોમેન્ટ કરીને કહેજો અને મારો વિડીયો તમને ગમ્યો હોય તો લાઈક અને શેર કરી દેજો અને કોમેન્ટમાં કહેજો કેવી બની.